વલાસણ નહેરનું ગરનાળું અઢી કરોડના ખર્ચે ફોરલેન બનાવવાની કામગીરી શરૂ, પંચ્યાસીથી વધુ ગામડાઓના વાહન ચાલકોને ટ્રાફિક સમસ્યામાંથી મુક્તિ મળશે. આણંદ કરમસદ સોજિત્રા રોડ પર આવેલા વલાસણ નહેરનું ગરનાળું ટુ વે હોવાથી ફોર લેન માર્ગ ઉપર એકાએક વાહન ચાલકો સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા અકસ્માતનું પ્રમાણ વધી ગયું હતું, ત્યારે તંત્રએ મંજૂરી મળતા રૂપિયા અઢી કરોડના ખર્ચે નવીનીકરણ કામગીરી હાથ ધરાઈ છે. ચોમાસુ સિઝન પહેલા તૈયાર થઈ જતા તારાપુર, બગોદરા, સોજિત્રા સહિત પંચ્યાસીથી વધુ ગામડાઓના વાહન ચાલકોને ટ્રાફિક સમસ્યામાંથી મુક્તિ મળશે. આણંદ જિલ્લા પીડબ્લ્યુડી વિભાગ દ્વારા કરમસદથી તારાપુર માર્ગ સતત ચોવીસ કલાક વાહનોની અવરજવર રહે છે, ત્યારે વલાસણ પાસે પસાર થતી પેટલાદ શાખાની નહેર પર ગરનાળું ટુ વે હોવાથી વારંવાર અકસ્માત સર્જાય છે. બે માસ પહેલા તારાપુરથી દૂધ ભરેલ ટેન્કર આણંદ તરફ પસાર થઈ રહ્યું હતું. આ સમયે ગરનાળું નાનું હોવાથી ટેન્કર પલટી ખાઈ ગઈ હતી. ફરિયાદોને પગલે સિંચાઈ વિભાગે ગાંધીનગર કચેરી દરખાસ્ત રજૂ કરવામાં આવી હતી, જેની મંજૂરી મળતા હાલમાં નહેરોમાં પાણી બંધ હોવાથી તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે નવીન ગરનાળું બનાવવાની કામગીરી આરંભાઈ દેવાઈ છે. જેના ભાગરૂપે ડાયવર્ઝન આપીને વાહન ચાલકો માટે મુશ્કેલી પડે નહીં તેવી રીતે માર્ગ તૈયાર કરવામાં આવ્યો છે. ચોમાસુ સિઝન પહેલા વલાસણ નહેર પર ગરનાળું તૈયાર થઈ જતા વાહન ચાલકોને પડતી હાલાકીઓનો અંત આવી જવા પામશે.